મિત્રો, કેમ છો યુટ્યુબ ફેમિલી? મજામાં છે? સવાર સવારના તો સવાર સવારના પહેલાં તો બધાના યુટ્યુબ ફેમિલીને ગુડ મોર્નિંગ.
હવે
જય છે મિત્રો કે અમારો ફર્સ્ટ પહેલો બ્લોગ છે અમારા યુટ્યુબ ફેમિલી માટે. સપોર્ટ કરતા રહેજો થોડો યાર, સપોર્ટ કોઈ. કપાસ વીણવા નીકળ્યા હવે, બધો કપાસ ફાટી જઈને ઘણો જોઈ શકો છો.
કોઈ કરતો.
કપાસ વીણવા અમારા ઘરના છોકરો એ કેનોના જતા રહ્યા કપાસ વીણવા. હવે અમે જઈએ છીએ અને થોડોક અમને સપોર્ટ કરતા રહેજો. સપોર્ટ કરો તો અમને સારું. બાકી અમે ખેતી કરવા બહાર એટલે પાછા દસમા ભાગે ખેતી કરવા આવીને છે. હવે કપાસનો ભાગ કેટલો આપે? પાંચમો ભાગ આપે. હવે પાંચમા ભાગમાં આપણને શું મળે? તમે વિચાર કરો. તમને પાંચમો ભાગ આપે તો શું મળે તમને? 2-3 લાખ રૂપિયાનો માલ થાય, એમાં પછી આપણને વળી પાંચમો ભાગ આપે. એમાં આપણે શું ખેતી પર આપણે ખર્ચા પાણીનું વાપરવાનું એવું તેવું નીકળી આવે, બાકી બીજું તો કંઈ નથી. તો બન્યા રહેજો, હું બતાવું છું આગળ. અમારા ઘરના અને છોકરોને ચાલુ કરી નાખ્યું છું. હું પણ એમની જોડે ફટાફટ કામે જોડાઈ પહોંચી ગયો છું ખેતરમાં.
તો
આજે અમારો છોકરો રમે છે. શું કરે જીયાંશ? જીયાંશ શું કરે? હે, શું કરે? હે, સબસ્ક્રાઈબ કરજો અમારી ચેનલને એમ કે, એમ કે. હા, એ જીયાંશ કહે કે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, અમને સપોર્ટ કરજો એમ કે જીયાંશ. અરે જીયાંશની મમ્મી કપાસ વેના છે, એટલે કપાસ વેણવાનું ચાલુ રાખવું પડે. આ કોથળી ઘણો કપાસ ફાટી જઈને છે. રાધાબેન શું કહેશો? હે,
કપાસ વીણીએ.
કપાસ વીણો ને ફટાફટ કપાસ વેણવું પડે ને તો શેઠ શું કહે આવીને?
હા. શેઠ બોલે.
કપાસ નહીં વેણે તો શેઠ બોલે ને,
હા.
શેઠ બોલે ને આપણે કપાસ વીણવા ટાઈમે નહીં આવીએ તો
હા, શેઠ બોલે ને.
શેઠ બોલે તો શું કહે? વહેલા જતા નહીં, મોડા મોડા આવે એમ કે.
હા, એવું કે.
એવું છે મિત્રો કે આ છે અમારા ઘરના, અને ટાઈમે કામે નહીં આવીએ તો વળી શેઠ પાછા બોલે, એટલે ટાઈમે આવવું પડે. અને હું પણ કપાસ વીણવા હવે ફટાફટ લાગી પડું. બપોરે 12 વાગે છૂટા છૂટા એટલે જમવા જવાનું 12 વાગ્યાનો ટાઈમ થાય એટલે. રાધાબેન કે કહે છે કે અમારી ચેનલને સપોર્ટ કરો ને સબસ્ક્રાઈબ કરો પ્લીઝ. જીયાંશ કહે છે, રમત કરી છે જીયાંશ. રાધાબેન કહી દે કંઈક આપણે યુટ્યુબ ફેમિલીને કે સપોર્ટ કરે ને સબસ્ક્રાઈબ કરે ચેનલને.
રાધાબેનને શરમ લાગે છે, અમારા ખન્ના એ એમને શરમ લાગે છે. કપાસ ઘણો ફાટી જઈને છે, તમે જોઈ વ્યૂ જોઈ શકો છો.
ગરીબ છે.
હા,
એટલે બહાર આવીને
અમે 800 કિલોમીટર દૂર આવીને આટલા આટલા કામ કરવા. અમારો છોકરો, પહેલો છોકરો એ જીયાંશ કુમાર. આ છે દાડમ, દાડમ પાછી અંદર નાખેલી છે કપાસની અંદર. એરંડા એ નાખેલા છે કપાસની અંદર. એમ તો ઘણું બધું છે વાવેતરમાં, પણ હવે દાડમ તો નાની છે, હવે કપાસ છે ભાગમાં આપણામાં. ચાલો હું પણ કપાસ વીણવા મંડી પડું. હલો મિત્રો, તો હું પણ કપાસ વીણવા લાગી ગયો છે કામે. ફટાફટ કપાસ વીણીએ. કપાસ વેણવો પડે, શું કરે, નહીં તો શેઠ આવીને બોલે નહીં વેણે તો ભાગીદારમાં એટલે કામ કરવું પડે. એટલે પ્લીઝ સપોર્ટ કરતા રહેજો અમને પણ. અમારો પહેલો વહેલો બ્લોગ છે એટલે કંઈક બોલવામાં ભૂલચૂક થાય તો માફ કરજો યુટ્યુબ ફેમિલી મિત્રો. જય માતાજી. પછી તમને આગળની પ્રોસેસ બતાવશું. હવે 12 વાગે બધા છૂટા. Bye bye, tata. Like subscriber કરજો. Thank. તો હવે કપાસ ફાઇનલી ટાઈમ થઈ જશે અને વેણી નાખ્યો છે. એક એક ઠેલી વેણો છે કપાસ ને હવે ટાઈમ થઈ જશે ઘરે જવાનો. એટલે રાધાને ઠેલી ચડાવી નાખો, ઠેલી કમ્પ્લીટ ભરાઈ ગઈ. તો ઠેલી ચડાવી દે. લો, લીધી ઠેલી? હા, લઈ લીધી.
આ ચાલુ તો નહીં કહેતા.
હવે મારી વારી ઠેલી લેવાની, બન્યા રહેજો. એટલે.
દેશી મકાઈના રોટલા, ચોરીઓની શાક, આર્યું આર્યું ઘી, મસ્ત ટેસ્ટીનું ટેસ્ટીનું ઘી.
તને નહીં આવતી.
કેવું લાગે જીયાસ? મસ્ત લાગે ને? તો આર્યું અમારે જમવાનું ચાલુ.
લેવાને કે
મારા પણ થોડુંક આપી દો.
મય.
બસ. તો કેવું લાગ્યું મકાઈના રોટલો ને શાક? કોમેન્ટ કરી નાખજો. હા, કેવું લાગ્યું ટકા જીયાંશ? હા, મજા આવે. હા, દેશી જમવાનું એટલે એક નંબર. જમેલા કે નહીં જમેલા? કોમેન્ટ કરી નાખજો. તો હવે આવી રાધાબેનની વારી. એક કોરે પર ચોરીનું શાક ને રોટલા. આજે અમારે જીયાંશભાઈ. ચાલો, બાય બાય. તો ખાઈ લઈએ હવે. યુટ્યુબ ફેમિલી, વિડીયો કેવો લાગ્યો અહીં સુધી એન્ડમાં પૂરો કરીએ. તો કોમેન્ટ કરી નાખજો કેવો લાગ્યો વિડીયો. સપોર્ટ કરતા આવજો પ્લીઝ, સબસ્ક્રાઈબ કરજો અમારી ચેનલને. આગળ પાછા બતાવશું. હવે મળશું નવા બ્લોગમાં. બધાને જય માતાજી.